દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Vadali નગરની શ્રી બી જી શાસ્ત્રી હાઈસ્કૂલમાં તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ તેમજ વય નિવૃત્તિ સન્માન સમારંભ યોજાયો. વડાલીમાં આવેલ બી જી શાસ્ત્રી હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ તેમજ શાળાના સેવક શ્રી લખાભાઈ પ્રજાપતિનું વય નિવૃત્ત થતાં સન્માન સમારંભ ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. ભરતભાઈ કે પટેલની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાનમાં ઉષાબેન દવે, સામાજિક કાર્યકર્તા તેમજ પૂજ્ય સંત શ્રી મણિરામ મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઇનામ વિતરણ કાર્યક્રમના દાતા ડૉક્ટર યશકુમાર ચૌધરી, જે બીજી શાસ્ત્રી હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થી હતા. ઇનામ વિતરણના કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો મંચ ઉપર રજૂ કરાયા હતા. કાર્યક્રમમાં અતિથિ મહેમાનમાં ડૉક્ટર અલ્તાફભાઈ મેમણ, ગૌતમભાઈ ભટ્ટ, શારદા હાઈસ્કૂલ આચાર્ય, ગોપાલભાઈ પટેલ આચાર્ય, થિરાટના હાઈસ્કૂલ તેમજ બીજા બધા ઘણા બધા મહેમાનો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ઇનામ વિતરણ કાર્યક્રમમાં કેજી વનથી લઈને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ તેમજ શિલ્ડ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં આવનાર તમામ મહેમાનોનું ફૂલહાર તેમજ પુષ્પગુચ્છ આપીને આચાર્યશ્રી તેમજ શિક્ષકો દ્વારા સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં લખાભાઈ પ્રજાપતિ વય નિવૃત્ત થતાં હાઈસ્કૂલના શિક્ષકો તેમજ મહેમાનો દ્વારા તેમને ફૂલહાર કરીને, શાલ ઓઢાડીને તેમજ મોમેન્ટો અને ગિફ્ટ આપીને વિશેષ સન્માન કરાયું હતું. ગૌતમભાઈ ભટ્ટ અને દમયંતીબેન પટેલ દ્વારા પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બીજી શાસ્ત્રી હાઈસ્કૂલના આચાર્ય શ્રી ડૉક્ટર હસમુખભાઈ પટેલ તેમજ ટ્રસ્ટી કાંતિભાઈ પટેલ તેમજ શિક્ષકગણ દ્વારા સુંદર આયોજન કરાયું હતું. કાર્યક્રમની આભાર વિધિ કમલેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી અને અંતમાં સૌ લોકો, વાલીઓ તેમજ શિક્ષકો અને મહેમાનો ભોજન લઈને છૂટા પડ્યા હતા અને કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha.